DT news live twenty four, ખબર તમે ચાહો.
ધોલેરા તાલુકાના ભડીયાદના મોટા વળાંક પર સુરતથી બાવળિયારી દર્શન કરવા જતા માલધારી સમાજને નડ્યો અકસ્માત. અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાના ભડીયાદ ગામ પાસે આવેલા વળાંક પર આજે માર્ગ અકસ્માત બન્યો હતો. મળતી માહિતી અનુસાર સુરતથી માલધારી સમાજના ભડીયાદ દર્શન કરી બાવળિયારી દર્શન કરવા માટે જઈ રહ્યા હતા, ત્યારે બે car Innova G J zero one W X double nine one nine અને I twenty G J zero seven D A four zero nine zero વળાંક ખાતે અથડાઈ ગઈ હતી. આ અકસ્માતમાં બંને ગાડીઓમાં રહેલા માલધારી સમાજના ભાઈઓને નાની મોટી ઈજાઓ થઈ હોવાનું જાણવા મળ્યું છે. સદનસીબે મોટી જાનહાની થઈ નથી. અકસ્માત બાદ સ્થાનિક લોકો ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા અને ઈજાગ્રસ્તોને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે ભડીયાદનો મોટો વળાંક અત્યંત જોખમી ગણાય છે અને અહીં વારંવાર અકસ્માતો બનતા હોવાના કારણે રસ્તા પર સુરક્ષા અંગે પગલાં લેવાની જરૂરિયાત છે. રિપોર્ટર સી કે બારડ.